આજે અમે પતંગ ચેલેન્જ રાખેલ છે. એમાં એક મોગલીભાઈની ટીમ અને એક ચિંગચોંગભાઈની ટીમ છે. જે જીતે એને 100 રૂપિયા ઇનામ અને જે હારે એને બે મરચા ખાવાના છે. પતંગ ચેલેન્જની તૈયારી ચાલુ છે. લીલી પતંગો મોગલીભાઈ ચગાવશે અને વ્હાઈટ પતંગો ચિંગચોંગભાઈ ચગાવશે. તો ચલો આપણે પૂછીએ, તૈયાર છે મોગલીભાઈ? તમે તૈયાર છો પતંગ?
હા, મૂળે મૂળમાં કાપી નાખે.
ચિંગચોંગભાઈ, તમે?
હા, આઈ જા, હાથે હાથમાં કાપી નાખે.
હા, ચકાય કોણ કોની કાપાય જોઈ લઈએ.
ચલો આપણે ટીમની મુલાકાત કરાવી દઈએ. આ ચિંગચોંગભાઈની ટીમ છે અને આ મોગલીભાઈની ટીમ છે. લીલી પતંગો મોગલીભાઈ ચગાવશે અને વ્હાઈટ પતંગો ચિંગચોંગભાઈ ચગાવશે. ચલો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. ચલો તમે પતંગો ચગાવો. ચલો તમે પતંગો જોઈ શકો છો કે ચાલુ થઈ ગઈ છે ચગવાની. ચલો પતંગ ચગાવવાની સ્ટાર્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ચલો લીલી પતંગ મોગલીભાઈની, વ્હાઈટ પતંગ ચિંગચોકભાઈની. આ બેમાંથી કઈ પતંગ જાય છે તમે જોઈ શકો છો.
એટલે પતંગ
એ તું તો જા. ચલો હવે કેસ થવાની તૈયારી છે, તમે જોજો. ચિંગચોંગભાઈની એક પતંગ કપાઈ ગઈ છે અને મોગલીભાઈએ એમની એક પતંગ કાપી છે. મોગલીભાઈ એક પતંગથી વિજેતા છે. ચિંગચોંગભાઈ બીજી પતંગ ચગાવશે. તમને એક પતંગ કપાઈ દેવો કેવું લાગ્યું?
તમે ખાલી જોવો, હવે બીજી કાપી દીધી.
મોગલીભાઈ, તમને ચિંગચોંગભાઈની પતંગ કાપીને કેવું લાગ્યું?
આમ હોમો સૂરજ આવે એટલે ગમતું જ નહીં, પણ મન કાપીને બહુ ખુશ છું, હું બહુ ખુશ છું.
ચલો મોગલીભાઈ ખુશ છે. ચિંગચોંગભાઈ બીજી પતંગ ચગાવી રહ્યા છે. ચિંગચોંગભાઈ એક પતંગ ચગાવી રહ્યા છે અને ગુરુભાઈ થાકીને બેસી ગયા છે.
પતંગ બધું જ આવી ગયું.
ચલો હવે ફરીથી એક પતંગને કેસ થવાની તૈયારી છે. તમે જોઈ શકો છો કે હવે પતંગની કેસ થશે.
એ શું લઈ ગયા?
ચિંગચોંગભાઈની પતંગ ફાટી ગઈ છે ઉપર ને ઉપર.
મોગલી ભાઈએ પાણી.
ચિંગચોંગભાઈની એક પતંગ ફાટી ગઈ હતી, તો એ પણ મોગલીભાઈએ એક પતંગ એમની કાપી. મોગલીભાઈએ ચિંગચોંગભાઈની બે પતંગો કાપી છે. ચલો એમને પૂછીએ કે તેમને બે પતંગો કપાવડાવીને કેવું લાગે છે. ચિંગચોંગભાઈ, તમને બે પતંગો કપાવડાવીને કેવું લાગે છે?
મારી પતંગ બધી બોગસ આવી છે એટલે મારી કપાઈ જાય છે.
ચલો હવે મોગલીભાઈને પૂછીએ, કેમ કે બહુ ખુશ લાગી રહ્યા છે. મોગલીભાઈ, તમને ચિંગચોંગભાઈની બે પતંગો કાપીને કેવું લાગે છે?
હું બહુ ખુશ છું. હું વિજેતા બને, બે મરચું એમને જ ખાવા પડશે.
એટલે કે તમને એવું લાગી રહ્યું છે કે તમે જ વિજેતા બનશો?
હા, મને તો લાગે જ, બે પતંગો તો એમની કાપી નાખી.
ચલો આપણે ગુરુભાઈને મળીએ, બરાબર? ચિંગચોંગભાઈના મેમ્બર છે. ગુરુભાઈ, તમને કેવું લાગે છે તમારી ટીમ મેમ્બરની બે પતંગો કપાવડાવીને?
ના ના, આપણે એવું નહીં યાર, પતંગો તો બહુ ખરાબ આવી છે, બોગસ હતી એટલે આપણે પતંગો કપાઈ છે. નકર આખા ગામમાં કોઈને તાકાત નહીં આપણી એક પતંગ કાપી એક.
બકા, તું હવા ના ઉડે, તારી તાકાત હોય ને એટલી ઢીલ છોડી મારી કાપીને બતા.
ઓખો નહીં આવી એટલે.
એ ગુરુભાઈ, અહીંયા આવો. જો તમે હારશો તો તમારા મરચો ખાવા પડશે અને જીતશો તો આ 100 રૂપિયા તમને મળશે.
એવો આ બે ઇનામાં?
હા, તમે હારો તો તમારા મરચો ખાવાનો છે, તૈયાર રહેજો.
તીખો તો નહીં મળતો?
ના ના, નથી તીખો. તો તમને અમારું ગામ બતાવું, બધા પતંગો ચગાવી રહ્યા છે. આજે રવિવારની રજા છે એટલા માટે બધા પતંગો ચગાવી રહ્યા છે. પણ ગુરુભાઈ, તમે મરચો ખાવા તૈયાર રહેજો.
ના ના, આ તો ટ્રેલર, હજુ પિક્ચર બાકી છે, હજુ અમે હારે નહીં.
આખું પિક્ચર પૂરું થઈ ગયું, તમે એમ કહો કે હજુ ટેલર બાકી છે. મરચો ખાવા તમે તૈયાર રહેજો. કિલો મરચો મોકલાવો મારા વાલા.
ચલો હવે ચિંગચોંગભાઈ પતંગ ચગાવવાની ચાલુ કરી રહ્યા છે. આ ચિંગચોંગભાઈની છેલ્લી પતંગ છે અને આ કપાઈ જશે તો ચિંગચોંગભાઈ હારી જશે. તમે જોઈ શકો છો કે હવે પતંગ ચિંગચોંગભાઈની ચગી ગઈ છે. આપણી ટીમ પણ તમે જોઈ શકો છો ધાબા ઉપર. તમે જોઈ શકો છો કે હવે બે પતંગોના કેસ થવામાં આવી રહ્યા છે. હવે ચિંગચોંગભાઈની એક પતંગ છે એ કપાઈ જશે તો ચિંગચોંગભાઈ હારી જશે અને ચિંગચોંગભાઈ એક પતંગ કાપશે મોગલીભાઈની તો મોગલીભાઈ બીજી પતંગ ચગાવશે. હવે જોઈએ છે કે કોણ જીતે છે અને કોણ હારે છે.
પછી જાય ઓના પતંગ મસ્ત છે.
ગુરુભાઈ, તમને કેવું લાગી રહ્યું છે?
કોઈ સારું લાગતું તો નહીં, પણ જોઈએ આમાં કેવું થાય હવે.
મોગલીભાઈ, તમને કેવું લાગી રહ્યું છે કે ચિંગચોંગભાઈ તમારી પતંગ કાપશે કે નહીં?
કહુડિયાનો ફોન નહીં, હું ખાલી ઉડાડો બીજા ખેતર વગર. બીજે તો મારી ગોતતે જેટલી ઢીલ રહ્યા.
હવે ચિંગચોંગભાઈ ની પતંગ જઈ. ચલો, હવે મોગલીભાઈ જીતી ગયા છે અને ચિંગચોંગભાઈ હારી ગયા છે, તે માટે હવે ચિંગચોંગભાઈ ને મરચો ખવડાવવા પડશે આપણે. મોગલીભાઈ, તમને કેવું લાગી રહ્યું છે ચિંગચોંગભાઈ ને હરાવીને?
હું બહુ ખુશ છું. મારે તમે ઇનામ આપો અને પેલા મરચા પેલા ખવડાવો ચિંગચોંગ ભાઈને.
ચલો, મોગલીભાઈ વિજેતા થયા છે, તે માટે આ 100 રૂપિયા એમને આપીએ છીએ.
એ મરચા.
ચલો, આ ટીમ હવે મરચો ખાશે.
ખો ખો.
હવે આ ટીમે મરચો ખાઈ લીધો છે અને મોગલીભાઈને તેમને ઇનામ 100 રૂપિયા મળી ગયા છે.
એ.